રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શનિદેવ. આજનું વિગતવાર રાશિફળ. શનિવાર, શુભ સંયોગોનો દિવસ. પ્રિય દર્શક મિત્રો, આજે શનિવારના પવિત્ર અને શુભ દિવસે હું આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે અને તેથી જ આજનો દિવસ આપણા જીવનમાં ધીરજ, સંયમ, નિરંતર પ્રયત્ન અને તેના શુભ ફળનું એક અદ્ભુત સંયોજન લઈને આવ્યો છે. શનિદેવ આપણને શીખવે છે કે જો આપણે આપણા કાર્યમાં સ્થિરતા, પ્રમાણિકતા અને દ્રઢતા રાખીશું તો સફળતા ચોક્કસપણે આપણા કદમો ચૂમશે. આજે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં ઉતાવળ કરવાને બદલે ધીમા પણ મક્કમ પગલે આગળ વધવાથી શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ આજે મેષ રાશિથી મીન રાશિ સુધીના બાર રાશિઓના જાતકો માટે ગ્રહ નક્ષત્રોનું શું સંકેત આપી રહ્યા છે અને આપનો દિવસ કેવો રહેશે. તો જોઈએ પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. નવી ગતિ અને કાર્ય પ્રવાહ. આજનો દિવસ તમારા કાર્યોમાં નવી ગતિ અને ઉર્જાનો સંચાર કરશે. લાંબા સમયથી અટકેલા કે ધીમા પડેલા કાર્યો આજે ફરીથી આગળ વધતા જોવા મળી શકે છે, જેનાથી તમને મોટી રાહત અનુભવાશે. નોકરી કે વ્યવસાયના સ્થળે તમારી વાતને ખાસ મહત્ત્વ આપવામાં આવશે અને તમારા મંતવ્યોનું સરાહના થશે. આર્થિક મોરચે તમારા ખર્ચમાં ચોક્કસ વધારો થઈ શકે છે, પરંતુ તેના સમાંતર આવકના સ્ત્રોતો સંતુલિત રહેવાથી નાણાકીય સ્થિતિ નિયંત્રણમાં રહેશે. પારિવારિક જીવનમાં ખુશીઓ અને સંતોષનો અનુભવ થશે. પરિવારજનો સાથે સારો સમય પસાર કરી શકશો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. ધીરજ અને મૌનનો મહિમા. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ તેમની ધીરજ અને સહનશક્તિની કસોટી સમાન હોઈ શકે છે. આજે તમને સલાહ છે કે ઓછું બોલો અને વધારે કામ કરો. વાણી પર સંયમ રાખવાથી બિનજરૂરી વિવાદો ટાળી શકાશે અને તમારી ઉર્જા રચનાત્મક કાર્યોમાં લગાવી શકાશે.
વેપાર ધંધામાં આજે કોઈ નાનું પણ મહત્વનું નુકસાન થવાની સંભાવના રહેલી છે, જેને તમે તમારી સમજદારીથી ટાળી શકશો. સંબંધોમાં ખાસ કરીને જીવનસાથી કે પ્રિયજનો સાથેના વ્યવહારમાં સમજણ અને નમ્રતાથી કામ લેવું, જેથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. માનસિક શાંતિ અને નિર્ણાયકતા. આજે મિથુન રાશિના જાતકોને તેમના માનસિક ભારમાં ઘટાડો અનુભવાશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ મૂંઝવણનો અંત આવી શકે છે. આજે તમે જે નવો મહત્વનો નિર્ણય લેશો તે આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્ર વર્તુળ તરફથી આજે તમને અપેક્ષિત લાભ અને સહકાર પ્રાપ્ત થઈ શકે છે. નાણાકીય બાબતોની ગોઠવણ આજે સારી રીતે થઈ શકે છે. વળી નજીકના કે દૂરના સ્થળની યાત્રાના યોગો પણ ઊભા થઈ રહ્યા છે, જે લાભદાયી સાબિત થશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. ઘર, પરિવાર અને વ્યવહારિક દ્રષ્ટિકોણ. કર્ક રાશિના જાતકો માટે આજે ઘર પરિવારનું વાતાવરણ અત્યંત મીઠું અને આનંદમય રહેશે. પારિવારિક સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધશે. વ્યવસાય કે નોકરીમાં તમને કોઈ નવી અને ઉત્સાહવર્ધક તક મળી શકે છે, જેના માટે તમારે તૈયાર રહેવું. આજે ભાવનાઓને બદલે તર્ક અને વ્યવહારિકતાના આધારે નિર્ણય લેવો તમારા માટે વધુ હિતકારી રહેશે. નાના નાના અને અણધાર્યા ખર્ચા વધવાની શક્યતા પણ રહેલી છે, તેથી બજેટનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. વધતી જવાબદારી અને નવા પરિચય. સિંહ રાશિના જાતકો પર આજે કાર્યક્ષેત્રે જવાબદારીઓનું ભારણ વધી શકે છે. કામનું દબાણ અનુભવાશે, પરંતુ તમારી મહેનત અને નેતૃત્વ ક્ષમતાના કારણે તેના પરિણામો ખૂબ જ સારા અને સંતોષજનક આવશે. આજે તમારા જીવનમાં કોઈ નવી અને પ્રભાવશાળી વ્યક્તિનો પરિચય થઈ શકે છે, જે આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ ઉપયોગી અને માર્ગદર્શક સાબિત થશે. પોતાની પ્રતિભા પર વિશ્વાસ રાખીને આગળ વધો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
આર્થિક સ્થિતિ અને વરિષ્ઠોના આશીર્વાદ. કન્યા રાશિ માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિકોણથી ઘણો મજબૂત બની રહેશે. લાંબા સમયથી અટકેલા કે ફસાયેલા પૈસા આજે અચાનક પાછા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. તમારા મનમાં આત્મવિશ્વાસની લાગણી જાગશે, જે તમને મોટા પડકારોનો સામનો કરવામાં મદદરૂપ કરશે. વરિષ્ઠો કે અનુભવી લોકોના આશીર્વાદ અને માર્ગદર્શન તમને તમારા કાર્યમાં સફળતા અપાવશે. તેમના સૂચનોનો ગંભીરતાથી લેવા. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. શાંતિ, સુમેળ અને વિવાદથી દૂરી. તુલા રાશિના જાતકોનું મન આજે શાંત અને પ્રસન્ન રહેશે. સંબંધોમાં મીઠાશ અને સમજણ જળવાઈ રહેશે. વ્યવસાયમાં આજે તમને નવા અને મોટા ઓર્ડર મળી શકે છે, જે તમારી આવકમાં વધારો કરશે. જોકે તમારે કોઈ પણ પ્રકારના વાદ વિવાદ કે ઝઘડાથી આજે દૂર રહેવાની ખાસ સલાહ છે. આજે કોઈ મોટો કે પાવરફુલ નિર્ણય લેવાનું જરૂરથી ટાળો, કારણ કે ગ્રહોની સ્થિતિ આજે તમને ધીરજ રાખવા તરફ ઇશારો કરી રહી છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. સમજદારી અને નાણાકીય પ્રવાહ. આજે તમારી બુદ્ધિ, તીવ્ર સમજણ અને દ્રઢ નિશ્ચયના કારણે તમે જીવનમાં ઊભી થયેલી નાની મોટી મુશ્કેલીઓને સફળતાપૂર્વક હલ કરી શકશો. તમારા જીવનમાં પૈસાની આવક જાવક, નાણાકીય પ્રવાહ વધી શકે છે. જો કે તમારે તમારા ગુપ્ત શત્રુઓ કે ઈર્ષાળુ લોકોથી સાવધાન રહેવું પડશે. નવા કામની શરૂઆત કરો ત્યારે તેમાં ધીરજ અને નિષ્ઠા રાખવી જરૂરી છે. પરિણામ સમય સાથે મળશે. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. લાભના યોગ અને નાણાકીય સુધારો. ધનરાશિ માટે આજે નવા લાભના યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. તમારા જે કાર્યો લાંબા સમયથી બાકી હતા તે આજે પૂર્ણ થઈ શકશે. તમારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થવાની શક્યતા પણ રહેલી છે. આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ જોવા મળી શકે છે. જોકે તમારે ભોજન અને ખાનપાનની બાબતમાં ખાસ સાવધાની રાખવી. પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપો.
દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કારકિર્દીમાં પ્રગતિ અને સહકાર. મકર રાશિ જે શનિદેવ દ્વારા શાસિત છે તેના પર આજે શનિદેવની વિશેષ કૃપા જોવા મળી શકે છે. આના કારણે તમે તમારી કારકિર્દીમાં આગળ વધી શકશો અને પ્રગતિના નવા દ્વાર ખુલી શકે છે. મોટા અને પ્રભાવશાળી લોકોનો સહકાર આજે તમને પ્રાપ્ત થઈ શકે છે, જે તમારા કામને સરળ બનાવશે. ભાઈ બહેન સાથેના સંબંધોમાં સુમેળ અને મધુરતા જળવાઈ રહેશે અને તેમનો ટેકો આપને મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. યોજનાઓની સફળતા અને રોકાણ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ તેમની યોજનાઓને સફળતા અપાવશે. તમે જે પણ વિચાર્યું હશે તમે અમલમાં મૂકવામાં સફળ થશો. પૈસાનું રોકાણ કરવા માટે આજનો દિવસ ખૂબ જ યોગ્ય રહેલો છે. ભવિષ્યમાં સારું ફળ મળી શકે છે. વિવાહિત જીવનમાં આજે અપેક્ષિત મીઠાશ અને પ્રેમ જળવાઈ રહેશે. જો યાત્રાનો યોગ હોય તો તે તમને યશ અને લાભ જરૂરથી અપાવી શકે છે. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આધ્યાત્મિક શાંતિ અને નવી મિત્રતા. મીન રાશિના જાતકોનું મન આજે શાંત અને સ્થિર રહેશે. તમારી આધ્યાત્મિક રુચિમાં વધારો થઈ શકે છે અને તમને કોઈ ગહન વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં સફળતા મળશે. પૈસા સંબંધિત કામકાજમાં આજે સ્થિરતા જળવાઈ રહેશે. કોઈ મોટો ઉતાર ચઢાવ જોવા નહીં મળે. આજે કોઈ નવી મિત્રતા થઈ શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય આજે સારું રહેવાની શક્યતા રહેલી છે. અંતમાં આ શનિવારનો દિવસ આપણને સંતુલન, શ્રદ્ધા અને સંયમના માર્ગે ચાલીને સફળતા તરફ આગળ વધવાનું આહવાન કરે છે. ભગવાન શનિદેવ આપના દરેક કાર્યમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા પ્રદાન જરૂરથી કરશે. તમારો દિવસ શુભ અને ફળદાયી રહે એવી અમારી શુભકામના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.